ઓમ ક્રીમ હ્રીમ વાસુદેવાય, ઓમ ક્રીમ હ્રીમ વાસુદેવાય. કેવડા ત્રીજ 2025 તહેવાર 26 ઓગસ્ટે મંગળવાર, ભાદરવા માસની શુક્લ પક્ષ તૃતીયા તિથિએ ઉજવાશે આ વ્રત. મહિલા દાંપત્ય જીવનમાં અખંડ સૌભાગ્ય અને સુખ માટે શ્રદ્ધાપૂર્વક રાખે છે કેવડા ત્રીજ વ્રત. મહત્વ: કેવડા ત્રીજનું વ્રત પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે રાખે છે, જ્યારે કન્યાઓ સારો અને મનપસંદ સાથી મેળવવા માટે આ વ્રત કરે છે. વ્રત સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કેવડાના ફૂલોથી કરવામાં આવે છે. માન્યતા છે કે માતા પાર્વતી પણ આ જ વ્રત કરતા ભગવાન શંકરને પતિરૂપે પામ્યા હતા. કેવડા ત્રીજની વ્રત કથા. આ વ્રતની કથા ભવિષ્ય પુરાણમાં છે, જેમાં માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું હતું કે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાનો પ્રાણ અર્પણ કર્યા પછી પ્રશ્નાર્થ કેવી રીતે શિવજીને પામવામાં આવ્યા? ત્યાર પછી માતા પાર્વતી કેવડાના ફૂલોની શિવલિંગ બનાવી અને સમગ્ર દિવસ નકોરડો ઉપવાસ કરીને આ વ્રતનું પાલન કર્યું હતું. પૂજા વિધિ: સવારથી નિર્જળ ઉપવાસ રાખવો. કેવડાના ફૂલોથી શિવલિંગની સુંદર પૂજા કરવી. સાંજે કેવડા ત્રીજની વ્રત કથા સાંભળવી. પૂજામાં કેવડાના ફૂલ, નારિયેળ, દૂધ, ફળો વગેરે સામગ્રીનો ઉપયોગ થાય છે. વ્રત સમગ્ર દિવસ કોઈ ત્રાસ કે ભૂખ ન સહન કરી રાખવામાં આવે છે. કેવડા ત્રીજ 2025ની પૂજા વિધિ અને વ્રત કથા ગુજરાતીમાં વધુ વિગતવાર આ રીતે છે, જે સ્ત્રીઓ માટે ખાસ મહત્વની માનવામાં આવે છે. કેવડા ત્રીજ 2025ની તિથિ અને મુહૂર્ત નીચે મુજબ છે. કેવડા ત્રીજ વર્ષ 2025માં 26 ઓગસ્ટ મંગળવારના રોજ ઉજવાશે. તિથિ: ભાદરવા માસની શુક્લ પક્ષ તૃતીયા તિથિ, જે 25 ઓગસ્ટ બપોરે 12:35થી 26 ઓગસ્ટ બપોરે 1:55 સુધી રાખવામાં આવશે. શુભ મુહૂર્ત: બ્રહ્મ મુહૂર્ત સવારે 4:50થી 5:35 વાગ્યે, પ્રાપ્ત સંધ્યા 5:12થી 6:20 વાગ્યે, અભિજીત મુહૂર્ત બપોરે 12:16થી 1:07 વાગ્યે, વિજેતા મુહૂર્ત બપોરે 2:48 થી 3:39. ગોધૂલી મુહૂર્ત સાંજે 7:03 થી 7:25. સંધ્યા મુહૂર્ત 7:03 થી 8:10. અમૃત કલમ રાત્રે 11:30 થી 27 ઓગસ્ટ સવાર 1:15. નિશાંત મુહૂર્ત 27 ઓગસ્ટ રાત્રે 12:19 થી 1:04. સૂર્યોદય 6:20 એએમ, સૂર્યાસ્ત 7:03. આ વસવાટ કરતું વ્રત મુખ્યત્વે સ્ત્રીઓ દ્વારા પતિના દીર્ઘાયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. તિથિ અને મુહૂર્ત મુજબ વિધિપૂર્વક પૂજા અને ઉપવાસ કરવાથી આ વ્રતના ફાયદા વધે છે. કેવડા ત્રીજ વ્રત કથા સાપેક્ષ ગરુડ પુરાણથી પ્રેરિત. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર બેઠા હતા ત્યારે માતા પાર્વતીએ ભગવાન શ્રી શંકરને પરણવા માટે ઘણા વ્રતો કર્યા હોવાનો ઉલ્લેખ કર્યો. તેઓ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાનો દેહ અર્પણ કર્યા પછી ફરીથી તેમના શંકર ભગવાનને કેવી રીતે પરણ્યા તે વિશે શંકા વ્યક્ત કરી. માતા પાર્વતી અને તેમની સખી જંગલમાં જઈ એક ગુફામાં રેતીથી શિવલિંગ બનાવ્યું અને કેવડાના ફૂલોથી પૂજા કરી. આ સમયે પાર્વતીજીના વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું કે તે આજે તેમને પત્ની બનાવીશ, તમને પત્ની બનશે. ત્યારબાદ માતા પર્વત લગ્ન કર્યા અને પિતા હિમાલયે પણ આ સંબંધ માની લઈ લીધો. આ કથા પ્રમાણે કેવડાનું ફૂલ ભગવાન શિવને માત્ર આ દિવસે એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જ આ ચડાવવામાં આવે છે. તેથી આ વ્રતને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. વ્રત કરનાર મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પતિનું આયુષ્ય લાંબુ થાય છે. કેવડાના ફૂલોથી શુદ્ધિ પૂજા વિધિ સાપેક્ષમાં કેવડા ત્રીજના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન થઈ નિકટનું શિવલિંગ અથવા ઘરનું શિવલિંગ કેવડાના ફૂલોથી શોભાવવામાં અને પૂજા માટે તૈયાર કરવું. ઘરની સફાઈ અને ખૂબ જ સ્વચ્છાળુ માહોલ બનાવવો. ઘરમાં રંગોળી કરવી. કેવડાના ફૂલોના સુગંધથી ઘરમાં અને પૂજાના સ્થાનને શુદ્ધ કરવું એ એક ચોકી પર માટી કે રેતીથી ભગવાન શિવ, માતા પાર્વતી અને ગણેશજીની પૂજા માટે મૂર્તિઓ બનાવવી અથવા પ્રથમથી હાજર હોય તો તેનો ઉપયોગ કરવો. શિવલિંગ પર કેવડા, બીલીપત્ર, ધતૂરો, ચંદન, ગુલાલ વગેરે ચડાવવામાં આવે. શિવજીને નારિયેળ, દૂધ, દૂધવાળા ફૂલ, ફળો, મધ, પંચામૃત, કપૂરથી અભિષેક કરવો. માતા પાર્વતીને લાલ ચૂંદડી, લાલ સાડી, પીળું સિંદૂર અને 16 શણગારની વસ્તુઓ અર્પણ કરો. પૂજા-પાઠમાં કેવડા ત્રીજ વ્રત કથા વાંચવી. પૂજા સમયે કેવડાના ફૂલોથી ભગવાન શિવજી અને માતા પાર્વતીનું વિશેષ પૂજન થાય છે, જે વ્રતના સફળ અને પાવનતાનું પ્રતીક છે. જાગરણ સાથે સંધ્યા આરતી કરવી અને રાત્રિ સુધી ઉપવાસ પાળવો. બીજી સવારે સ્નાન પૂજા પછી ઉપવાસ તોડવો. આ વિધિ વડે કેવડાના ફૂલોથી થતી સ્તુતિ અને પૂજા દ્વારા આ વ્રતનું મહત્વ અને લાભ મેળવી શકાય છે. કેવડા ત્રીજ ઉપવાસના મુખ્ય નિયમો અને વધુમાં આવતા સવાલો નીચે પ્રમાણે છે. કેવડી ત્રીજના ઉપવાસના નિયમો: સવારથી રાત્રિ સુધી નિર્જળ ઉપવાસ રાખવો. કોઈ પણ પ્રકારનું ખાવું પીણું ન કરવું. વ્રતનો મુખ્ય ઉદ્દેશ પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે હોય છે, તેથી સત્ય નિષ્ઠા સાથે વ્રત કરવું. વ્રત દરમિયાન શાંતિથી રહેવું અને ખૂબ ચિંતન કરવું. પૂજા સમયે કેવડા ત્રીજ વ્રત કથા ધ્યાનથી સાંભળવી. ઉપવાસ દરમિયાન થાક કે ભૂખ લાગતી હોય તો થોડું દૂધેલું દૂધ લઈ શકાય. તે માટે વિધિ મુજબ અનુમતિ સાજે કે વડાના ફૂલોથી શિવલિંગની પૂજા કરવી. સવાર અને રાત્રે પ્રાર્થના કરવી. અમુક લોકોએ દિવસ દરમિયાન ફળ થોડા પ્રમાણમાં લેવા માન્ય હોય છે. પૂજાના અંતમાં ઉપવાસ તોડવો. ત્રીજ સાથે જોડાયેલા રાખી કેટલાક સામાન્ય સવાલો. શું નાના બાળકો ઉપવાસ રાખી શકે? અનિરેલી નાના બાળકો ઉપર નથી, પરંતુ વ્રતની ભાવના સાથે નાના પણ ઉપવાસ કરવા પ્રયત્ન કરી શકે છે. શું જમવાનું પીવું મનાઈ છે? ઉપવાસમાં ખાવાનું પીવાનું નહીં લેવાનું હોય તે મુખ્ય છે.
શું પાણી પીવું ચાલશે? નિર્જળ ઉપવાસમાં પાણી પણ ન પીવું, પરંતુ જો આરોગ્ય અનુકૂળ ન હોય તો પાણી લઈ શકાય. શું ઉપવાસ તૂટે તો શું કરવું? ઉપવાસ તૂટે તો ઈચ્છા મુજબ પુનઃ ઉપવાસ કરી શકીએ. વ્રત માટે શ્રેષ્ઠ સમય કયો છે? વ્રત તિથિ અને શુભ મુહૂર્ત કરાવવો શ્રેષ્ઠ? આ તમામ નિયમો અને પ્રશ્નના જવાબ વ્રતના યોગ્ય અને ફળદાયક આયોજન માટે મદદરૂપ થાય છે. ભાદરવા માસ પંચાંગ સંદર્ભમાં જણાવી શકાય છે કે 2025માં ભાદરવા માસનો આરંભ 24મી ઓગસ્ટથી થાય છે. આ મહિનામાં અનેક મહત્વપૂર્ણ તહેવારો અને વ્રતો આવે છે, જેમ કે કેવડા ત્રીજ 26 ઓગસ્ટ. ભાદરવા સુદ 4 અને ઋષિ પંચમી ભાદરવા સુદ 5. હિન્દુ પંચાંગ મુજબ માસમાં 30 તારીખો હોય છે, જે કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં વહેંચાયેલી હોય છે. શુક્લ પક્ષ સૂર્યોદય પછી શરૂ થતું અને ચંદ્ર બળવાન હોય છે તે સમયગાળો છે, જેમાં મોટા રેલ શુભ કાર્યો હાથ ધરવામાં આવે છે. ભાદરવા માસ વિક્રમ સંવત 2081નો ભાગ છે અને ગુજરાત સહિતના વિસ્તારોમાં વિશેષ ધાર્મિક માહોલ જોડાયેલા પોતા દ્વારા તહેવારો અને વ્રતો માનવામાં આવે છે. ભાદરવા માસનું પંચાંગ તત્વો તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ પર આધારિત હોય છે, જે દરેક દિવસના આરોગ્ય, કાર્ય અને ધાર્મિક અનુકૂળતા નક્કી કરવા માટે ઉપયોગી હોય છે. આ વર્ણન દ્વારા ભાદરવા માસનો હિન્દુ પંચાંગ આધાર, તેની તહેવારો તેમજ મહત્વની તારીખો વિશે સ્પષ્ટીકરણ મળે છે. આ વિડીયો તમને ગમ્યો છે તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી આવજો.